બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન. દિયોદરમાં વેપારીઓની રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા પણ જોડાયા. રાજ્ય સરકાર ફરી આગોડ જિલ્લો જાહેર કરે: ભરતસિંહ વાઘેલા. જિલ્લાના વિભાજનને લઈ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ક્યાંક એક બે વ્યક્તિના મોટા કરવામાં જિલ્લામાં મોટા અન્યાય થયો છે: ભરતસિંહ વાઘેલા.
ભાઈ, પહેલાં તો હું મીડિયાનો ના મિત્રોનો આભાર માનીશ કે જ્યારથી ગઈકાલે થરાદ જિલ્લો બનાવવાની વાત થઈ, એમાં દિયોદર વિસ્તાર હોય કે ધાનેરા હોય કે કાંકરેજ હોય કે લાખણી હોય, ત્યાંથી સ્વયંભૂ લોકોનો એક આક્રોશ અને નારાજગી ઊભી થઈ છે. અને આમાં કોઈ અમે પક્ષાપક્ષીથી પર રહીને, મેં કાલે પણ મારું નિવેદન આપ્યું હતું, કાલે પણ મેં બધા જ સંગઠનોને વિનંતી કરી હતી કે આમાં આપણે કોઈ રાજકારણ નથી કરવું, કોઈ કોંગ્રેસ ભાજપની વાત નથી, પરંતુ જે રીતે ભૌગોલિક દ્રષ્ટિએ દિયોદરને ઓગડ જિલ્લા તરીકે કદાચ જાહેર કર્યો હોત તો લોકોમાં આનંદ થોત અને હું પોતે પણ પ્રથમ આગળ આવી અને રાજ્ય સરકારને અભિનંદન આપો. પરંતુ આજે આપ જોઈ શકો છો કે સ્વયંભૂ સ્વૈચ્છિક સંસ્થાઓ, બધી જ રાજકીય પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓમાં અને લોકોમાં નારાજગી છે, વેપારીઓમાં નારાજગી છે. ત્યારે તાત્કાલિક રાજ્ય સરકાર આ બાબતે પુનર્વિચાર કરી અને યા તો જે યથાસ્થિતિ જાળવી રાખે, અન્યથા બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડ જિલ્લો ફરીથી દિયોદરને જાહેર કરવામાં આવે એવી હું રાજ્ય સરકારને પણ આપના ચેનલોના માધ્યમથી વિનંતી કરું છું. અને અમે બધા જ આમાં કોઈ પક્ષાપક્ષી રાજકીય વાત નથી. અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી હતી, પરંતુ મને લાગે છે કે ક્યાંક એક બે વ્યક્તિઓને મોટા કરવામાં સમગ્ર વિસ્તારને બહુ મોટો અન્યાય થયો છે એવું મારું વ્યક્તિગત માનવું છે.
બાપુ, શું કહેશો, રાજકીય વિભાજન કે પછી લોકહિતનું વિભાજન?
બિલકુલ, આ તો એક રાજકીય એક બે આગેવાનોને મોટા કરવાની વાત મને તો આમાં લાગી રહી છે. હું વ્યક્તિગત કોઈ બાબતોમાં ટિપ્પણીમાં નહીં પડું, પરંતુ ખરેખર સમગ્ર પ્રજાનો જનમત લઈને જો નિર્ણય કર્યો હોત, સ્વૈચ્છિક સંગઠનો, કાર્યકર્તાઓ, હું તો માનું છું કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનોનો પણ આમાં સરકારી તંત્રે સેન્સ લેવાની જરૂર હતી, તો ચોક્કસ એક સાચી દિશામાં સાચો નિર્ણય થયો.